વિષયમાં.
આજે છવ્વીસમી જાન્યુઆરીએ સ્વતંત્ર દિવસ સિત્તોતેરનો વર્ષનું આજે ઉજવણી થઈ રહી છે. એમાં ધ્વજવંદન બી થયું છે. સાથે સાથે સિત્તોતેર વર્ષના સાથે આઝાદી મળી આપણને. અને આઝાદી એવી મળી, સિત્તોતેર વર્ષ થયા, સિત્તોતેર વર્ષના અંદર આઝાદ કરવા માટે લોકોએ કેટલું બલિદાન આપ્યું, જેમાં ભગતસિંહ હોય, સુભાષચંદ્ર બોઝ હોય, ઘણા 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 નામચીનો હોય, સરદાર લોકો હોય, એ લોકોએ બલિદાન આપ્યું ત્યારે આ દેશને આઝાદી થઈ. અને આઝાદી થઈને આજે સિત્તોતેર વર્ષ થયા. એ આઝાદી દરમિયાનના અંદર આજના સમયમાં ટેકનોલોજી કેટલું વધી ગયું છે કે નાના બાળકથી લઈને મોટા લોકોએ બી ભણવું જોઈએ. કારણ કે આજે હું આ સ્કૂલમાં ગયો ત્યારે આ આવી રીતે લોકોને માર્ગદર્શન આપ્યું કે પહેલાં વાલીની જવાબદારી આવે, પછી આવે માસ્તરને માસ્તરને હેડમાસ્ટરોની જવાબદારી આવે કે આજકાલના બાળકોને બનાવવું જરૂરી છે. એ એ અરસાના અંદર બી મેં સમાચાર કર્યા. સાથે સાથે દેશ આઝાદી કર થયા છે, આઝાદ થયે, ખરેખર લોકોએ ઉજવણી એટલી સારી મનાઈ છે કે હું આખા વડોદરા શહેરને, ગુજરાતના અને હિન્દુસ્તાનના ભાઈઓ, બહેનો, વડીલોને શુભકામના મોકલું છું નવા વર્ષની કે બધા સુખી રહે, સંપત્તિ રહે, નિરોગી રહે. એ જ પ્રભુને પ્રાર્થના કરું, બજરંગબલીને પ્રાર્થના કરું અને ઉપરવાળાને પ્રાર્થના કરું કે આપના.